Surat police આરોપીને પકડવા પહોંચી ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ. Surat police આરોપીને પકડવા માટે કાવડ યાત્રી બની પહોંચીને ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ સુધી પહોંચવું પડ્યું છે. L&T કંપનીના યાર્ડમાંથી રૂપિયા 5.87 કરોડની ચોરી થઈ હતી, જે મામલે ત્રણ આરોપીઓ પહેલા પકડાઈ ચૂક્યા છે. આવો જોઈએ શું છે સમગ્ર વિગત. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજખોર.
ગત તારીખ 27/7/2024ના રોજ હજીરા પોલીસ સ્ટેશન ખાતે એક ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં L&T કંપનીમાંથી સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોરી થયા હતા. કુલ્લે રકમ 5,87,20,000 જેની કિંમત હતી. આ ગુનામાં હજીરા પોલીસ સ્ટેશનના પોલીસની અમે બે ટીમો બનાવી નાસ્તા ફરતા ગુનેગારોને પકડવા માટે મોકલી હતી, જેમાં મોહમ્મદ રિયાઝ કે જે માલ ખરીદનાર છે તે જેને જિલ્લા હરદોઈ, ઉત્તર પ્રદેશ ખાતેથી હજીરા પોલીસની ટીમે કાવડિયાઓનો સ્વાંગ ધરીને તેના ગામે જઈને તેને પકડી પાડેલ છે. તેમજ વિવેક શર્મા કે જે આ કેસનો મુખ્ય આરોપી છે તેને ઉત્તરાખંડ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે.